તળાજા, મહુવા, બોરડા, પીથલપુર પંથકમાં સવારથી પવન સાથે ધોધમાર વરસાદ, ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી. મહુવા પંથકમાં વરસાદી માહોલ યથાવત. મહુવા પંથકમાં અત્યાર સુધી માંગ છ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યોના અહેવાલ. મહુવા શહેર ગ્રામ્ય વિસ્તાર અત્યારે પવન સાથે વરસાદ વરસવાનું શરૂ થયાના અહેવાલ. મહુવા ગ્રામ્ય વિસ્તારથી મળી રહેલ અહેવાલ અનુસાર કુભણ, કોજરી, કાળેલા, બોરડી, રાજાવદર, બાંભણિયા, શારદિકા, દુધાળા, ભાદરા, જાદરા, તાવેડા, નેસવડ, બગદાણા પંથક, જાગધાર સહિત વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તળાજા તાલુકાના બોરડા, ગાધેસર, કુંડવી, દાઠા, જાગધાર સહિત પંથકમાં એક દિવસના વિરામ બાદ આજે સવારથી પવન સાથે ધોધમાર સાથે નેવાધાર વરસાદ ચાલુ થયાના અહેવાલ મળી રહ્યા છે. ખેડૂતોએ જણાવેલ મુજબ આજનો વરસાદ બે દિવસ અગાઉ વાવણી થઈ હતી અને ખેડૂતોએ વાવણી કરી નાખી તેને ખૂબ લાભ થશે. વાવણી બાકી હોય એને પણ આ વરસાદથી ફાયદો થશે. વરસાદ ચાલુ થતાં શેરીઓમાં પાણી ચાલવા લાગ્યા હતા. ગઈકાલ રાત્રિએ પડેલ વરસાદના કારણે આ વર્ષ પ્રથમ વખત બોરડા પ્લોટ વિસ્તાર વચ્ચે પસાર થતી નદીમાં પૂર આવેલ હોવાનું લોકોએ જણાવેલ. જોકે અન્ય વિસ્તારમાં માત્ર ઝાપટા પડ્યાનું અને ઝરમર વરસાદ ચાલુ થયાનું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.